આગળ વાત કરીએ પંચમહાલના ગોધરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસ હવે એક્શનમાં છે. વર્ષોથી પરંપરાગત રૂટ પર ગણેશજીની વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવે છે, તો રૂટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ગોધરા રેન્જ ડીઆઈજી રાજેન્દ્ર અંસારી સહિત પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં ગોધરા શહેરના રૂટ ઉપર ફ્લેગ માર્ચ તેમજ રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું. આવતીકાલે યોજાનાર ગણેશ વિસર્જન યાત્રામાં એક ડીઆઈજી, ત્રણ એસપી, ત્રણ જિલ્લાના બાર નાયબ પોલીસ અધિક્ષક, તેતાલીસ પોલીસ ઇન્સ્પેક્ટર, છન્નું પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ એક હજાર બસો અગિયાર પોલીસ કોન્સ્ટેબલ, બસો એકતાલીસ મહિલા પોલીસકર્મી, એક હજાર છન્નું હોમગાર્ડ જવાન તેમજ પાંચ કંપની રાજ્ય અનામત પોલીસ દળના કર્મચારીઓ જોડાશે. સાથે વિસર્જન યાત્રાના રૂટ ઉપર ધાબા પરના પોઈન્ટ તેમજ ડ્રોન કેમેરાથી મદદથી સર્વેલન્સ પણ કરાશે.
ગોધરામાં આવતીકાલે આન બાન શાન સાથે શ્રીજીની સવારી નીકળનારી છે, તેવામાં સમગ્ર જે ગણેશ વિસર્જન રૂટ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. ખાસ કરીને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા આ તમામ જે રૂટની જે છે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની જે ટીમ છે તેમના દ્વારા આ તપાસ કરવામાં આવી રહી છે. અને જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોધરા શહેરમાં જે રીતના પાંચ કિલોમીટર અંતર માં જે ગણેશ વિસર્જન યાત્રા નીકળનારી છે તેને લઈ આખે આખો જે વિસર્જન રૂટ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતની જે ટીમ જે છે તેમના દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો છે. અને હાલ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તમામ જે સ્થળો છે તેની તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તકેદારીના ભાગરૂપે તમામ જે ગણેશ વિસર્જન રૂટ છે ત્યાં ચાપતો બંદોબસ્ત ગોઠવાયો છે. સાથે સાથે ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી છે અને તમામ જે જે વિસર્જન રૂટ છે ત્યાં સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે. કુલ મળીને વિના વિઘ્ને વિઘ્નહર્તાની સવારી શાંતિપૂર્ણ માહોલમાં કોમી એકતા ભાઈચારા સાથે સંપન્ન થાય તે માટે પ્રશાસન દ્વારા તમામ જે છે તૈયારી અને પોલીસ બંદોબસ્ત સાથેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આની ભગત, ABP Asmita, ગોધરા, પંચમહાલ.
આવતીકાલે ગોધરા શહેર ખાતે ગણેશ વિસર્જનનો તહેવારોની ઉજવણી થનાર છે, જે અનુસંધાને છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ દ્વારા વિવિધ તૈયારીઓ ચાલી રહેલ છે. અગમચેતીના ભાગરૂપે ધાબા ચેકિંગ, ડ્રોન દ્વારા તમામ વિસ્તારનું નિરીક્ષણ, ઉપરાંત ફૂટ પેટ્રોલિંગ, આ તમામ એકાદ અઠવાડિયાથી આ તમામ કાર્યવાહી ચાલુ છે. આજ રોજ તમામ ઉચ્ચ અધિકારીઓ માન્ય રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ તથા મહીસાગર દાહોદ એસપીની સાથે અમોએ તમામ રૂટ ઉપરની જેટલી પણ પોલીસ છે, જે ફોર્સ છે, એની સાથે ફૂટ પેટ્રોલિંગ કરેલું છે.
બંદોબસ્તની જ્યાં સુધી વાત કરીએ તો ગણેશ વિસર્જનના બંદોબસ્ત માટે ત્રણ એસપી, બાર ડીવાયએસપી, તેતાળીસ પીઆઈ, છન્નું જેટલા પીએસઆઈ, પંદરસો જેટલી પોલીસ અને લગભગ અગિયારસો જેટલી હોમગાર્ડ અને પાંચ કંપની એસઆરપી ની ફાળવણી કરવામાં આવેલી છે. તમામ બાબતો ઉપર પોલીસની ચાંપતી નજર છે અને તહેવાર ખૂબ જ શાંતિપૂર્વક ઉજવાય એ માટેની તમામ તૈયારી ગોધરા પોલીસ દ્વારા, પંચમહાલ પોલીસ દ્વારા કરવામાં આવેલી.